કઈ મળી પંકજ? મીમરી બેન, આ ઘરમાં નહીં મેં માળિયા પર તો નહીં ચડીએ ને? અરે હું ના હોય, અહીંથી જાય જ છે, આપણા હાથમાં ઘરમાં છે કઈ ગયા. મીમરી બેન ઉભા રહે, આ ભાઈ ઉપર કશું ખાવા લઈ જાય, ઉભા રહે, લે અહીંયા. અરે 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 અરે, એ આ વાળી આ વાળી આ વાળી મીમરી બેન, લાઈટ માર લાઈટ માર લાઈટ માર.
ફોટો પાડ.
એ મીમરી બેન માળિયા પર ચડી ગઈ. મીમરી બેન માળિયા પર ચડી ગઈ. ઉતરો ઉતરો. એ બેન માળિયા પર ચડી, હપ્તો ની વાત, બેન માળિયા પર ચડી ગઈ. આવું કોમ છે ભાઈ, હપ્તો લોકો માળિયા પર ચડી ગઈ.
ઉતરો બેન, ઉતરો.
ઉતરો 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 ઉતરો, હપ્તો નહીં.